હાલો, ગુડ મોર્નિંગ ને જવું આપણે સવાર સવારમાં નાસ્તો પાણી કરીને વાડી આવી જાય તુર ભેગી કરવા. મારી મમ્મી ને લીલુબેન ને તુર ભેગી કરે છે. બે બેનો ઘેર છે અને અમારા સીણ્યા લઈ લ્યો. આજ તો આ બધી તું હું એકલો ભેગી કરી નાખવાનો છું. આમાં લીલાબેન જો વાહે રહી ગયા, હું બધાથી આવી ગયેલો તો પછી મને એમ થયું હાલો તરીકે બ્લોગ ઉતારી લઈએ આપણે હવે. તો મિત્રો, અમારે બે બહેનો ઘરે છે. કાલે બહેનોને આપણે તેડી આવ્યા. બે બહેનો ઘરે છે અને બપોરનું જવાનું છે ઉના ગાડી સર્વિસ કરાવવા. થોડો ખર્ચો છે, ખર્ચો કરાવવો પડશે હવે. પૈસા વધ્યા થોડાક તે, નકર તો કંઈ કરવાનો વિચાર નતો. તો હાલો, તું ભેગી કરી રાખીએ કે મારા માં આગળ થઈ જાય પાછા. હાલો મિત્રો, ફરી પાછા મળીએ. તો અમે પોરો ખાઈએ છીએ, વાગી ગયા છે 11 અને જો મારા માં બેઠી ગયા, પાણી બોટલ ખાલી થઈ ગયો, તુરનો ઢગલો એટલી કરી નાખીને જેટલી બાકી છે. તો હાલો હવે એકાદું રાપો કાઢીને ઘરે ખાવા જઈએ આપણે. ખાઈ આવીએ, ખાઈ પીને પછી ઉના જવું છે ગાડી રિપેરિંગ કરાવવા, સર્વિસ કરાવવાની છે. સર્વિસ ધોવરાવી જ નાખવી છે ગાડી આજે. ધૂળ ધુમા થઈ ગઈ, ધોવરાવી નાખી. અને લીલાબેન જો સણિયા બોર લઈને આવેલા હવે આમથી.
નથી ના, બહુ નથી પેકા, થોડા થોડા જ પેકા છે.
ને આમાં સણિયા બોર.
એટલા જ પેકાના.
હાલો મિત્રો, સણિયા બોર ખાવા હોય તો. હાલો મિત્રો, ઘરે જઈ જમી કરવીને પછી પાછા આપણે મળીએ. હાલો મિત્રો, તો જો અમે જઈએ છીએ ઉના. આમાં ચિરાગભાઈ ગાડી હાકે. અમે જઈએ છીએ મોટેશ્વરી શોરૂમે ગાડી સર્વિસ કરાવવા માટે. આમાં ચિરાગભાઈ ગાડી હાકે. બહુ ચિરાગભાઈ છેડા ખેડે કેવો રસ્તો છે. મોટેશ્વરી શોરૂમે ગાડી સર્વિસ કરાવવા રહે છે. હાલો, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, તો જો ઉનાથી ઘેર આવી ગયા. નો થઈ ગાડી સર્વિસ, નો લેવાનો નવો મોબાઈલ. આણે કાંઈક કીધું હોય છે, કોને ખબર છે. કાંઈ નો, કાંઈ એકેય કામ ન થયું મારું આજ. નો વેસાણા મોબાઈલ, એકેય કામ ન થયું. તો હવે જો આ વંડી મારવાની છે, ખુશી આવી છે, વંડી મારવા લાગે તો મારવા લાગે ને વંડી.
હા, એમ. તો હાલો હવે મંડી મારી લઈએ, એટલી થાય એટલી. બધા મોટા બેન આવે પછી માણસી આનું કામ નહીં, આ કાંઈ કરવા લાગી નહીં કે મને ખબર છે. હાલો મિત્રો, હવે આપણે મંડી મારી રાખીએ. હાલો મિત્રો, તો જો અમે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છે ને અમારે જો શેણા ખાય ગૌઢામાં એકેલા, અમે ખાઈ લીધા, શેણા ખાય છે. અને શેણાનું ને બટેટાનું ને ટમેટાનું શાક બનાવે છે અમારે કાજલ બેન. મારી માં જોવા ફોન જોવે. હાલો મિત્રો, તો થોડી વાર પછી બધા મળીએ, કારણ કે હારી મોટા બેન નહીં આવી જાહે. હાલો મિત્રો, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, તો જો હવે અમે જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે, ભાત અને શાક છે. અમારા લીલાબેનને ડોક દુખે, તુર ભેગી કરી કરીને. અમે ગૌટામાં ખાવા બેઠી ગયા. અમે કાજલબેન ખાય, અમારી મા, પપ્પા, મારી વેટે ભાઈ કોઈ ન રહ્યું. અમારે જવો રાધિકાની સિરિયલ ચાલુ છે. હાલો મિત્રો, તો આપણે જમી લઈએ. અમારો વિડીયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.